કેમ મજા આવી ગઈ?
હા તો મુખ્ય ફાર્મ હાઉસ બાવ જબર આવો ભાઈ, કેવું પડે.
હા, કેવું ના પડે.
જીતુ કાકા,
બે
હા, જબ્બર બનાવે મારું બધું.
મારો બાગ ને બગીચો ચેવો બનાય છે હોય.
લે હો, મજા આવી જાય.
હા,
અને જાત જાતના ફૂલ ને બોલ ને કેવું બધું
હાડી તમે જબ્બર
હું કહું આપણા
ફેશન.
બદલી કાઢી.
આપણા આવું બનાવવા કેટલો ખર્ચો થાય મુખ્ય આમ તો?
એટલો લાખ બે લાખ રૂપિયા ખર્ચો કોઈનો એ.
મારું એટલું તો આપણું પોઝિશન નહીં કાઠું કામ.
સાચી વાત છે. આપણે હાલ ચોથી લાઈન કાઢવાના બે લાખ રૂપિયા.
એ ડોહા, આ હાડી કેવી લાગે તને?
હાડી હારી લાગે પીલા કરતા.
જબરો વેવાણ તો બદલી ના હાડી, મારે એકલી જ
હવે કયો આ હાડી હાડી છે ને?
તારે ચાલશે.
બદલે ની હાડી.
ત્યાં મને થાક લાગતો તો પેલી પાંચ હજારની હાડી પહેરી હતી ને મને રવાતું જ નતું.
એમ લાગે આપણે ખાવા જઈએ એટલે ના બંને કાઢી દઈએ.
તાવડે જ બદલી નાખી.
ઓહો, અને આવું કોરું લુગડું પહેરાય યાર, પેલું ભારે લુગડું બહુ ના સારું.
હા, આ બાજુ જો ને.
એટલે ભૂખી રહી મને ઘેર આયા છે. તું કેમ
લેડો મારે જવાનો ઘેર.
તે મુખી
જબરા મુખી તો કપડા બદલી કાઢે, ચેન્જ કરી દીધો.
હેડો જમવા.
લેડો ચા પાણી કરીએ તાર.
તાને તમારે વટ થયો બાકી.
ચલો હેડો પેલા ઘેરમાં.
ચલો ચા પાણી કરીએ રે.
હા, હેડો. ઓહો. અરે મુખીના હું હકો એવો જીવસા કોઈ
પકડો કે એ તમે કહો મુખી મુખી
એટલે એ તો ટેવ થઈ વાની. એટલે એ તો ટેવ છે પણ ઈ વાત સાચી કરે, સાચી વાત.
ને સાચું કીધું કે નહીં? તો બરાબર હાડો.
લે હેડો વેવાણ,
હડો કે મુખી તમે જોયામાં દાડા કાઢો હમણાં.
તાણે આ તો
હેડો તો મુખી તો
હેડતો નહીં તો શું કરું તમે?
ના એમ.
એટલે આ મુખી જો ખાયા નહીં.
તાર હમું એવું જુઓ.
ઓવા
અલી મારા હમું એવું જો જો કરે હ બોલ. અને શિખર ચોય શેનાળીઓ હંગાત લીધો શિખર. હા, મને તો કંટાળો.
તો પણ તમા હારા સી આપણા હવે પાર્ટી બાર્ટી ના આટલું એ રાખે છે આપણને.
ઓય એટલે હેડો જો કો મુખી તો આમ નજર નહીં પગે એવડું મોટું ઘર કર્યું મારું બધું કેવું પણ
આ મુખ્ય ઘર
તાન જો કેવડો મોટો
હેડો હું હેડો મુખી ઘર
તે ગમે એટલું ઘર હોય તો કોઈ લોકોને બૈરો હમું આમ
તારા મુખીનું
જો નજરે પોકતી નહીં.
નેચું ગાલી ગાલી ના જોવાનું હોય.
જો માર બેટો વેલ ને બેલ ચડાઈ તો ઓહો.
શેઠો જેવા બનાવે છે તો ખરી.
હેડો વેવણ આપો.
પણ ઘર સારું છે પણ એ નહીં હારો ને.
હવે ભાઈ આપણો
અલ્યા લ્યો કે તમે વાંકા ઢાઈ થઈ થઈને હું જોવા છે કે ભાઈ આમ?
એટલે હું ચાણ આવું બનાવે વિચારું.
ઉપર જોવા
અલ્યા એ તો બનશે, એમાં શું છે?
આટલું
લે હેડો
આ
બનતું કેટલો
વેવણ,
તમારા વેલ જેવું બનાવવું છે,
ટાઈમ લાગે?
ઘેર ટકો તો બનાવો ને.
વાંકું ટૂંકું.
લે હેડો વેવણ, તમે શું બોલ બોલ કરો?
આયા તે હેડો, આ હેડો.
ઘણો પેલા મુખી તો ઉતારું
આ તો મારું બધું પેલા દાખલા તમે કરો, કોકનો બંગલો છે ઝૂંપડું બારી કૂટશો તમે તમારું.
પણ કેવડું મોટું છે તમે જોવાનું.
એ શું કરવાનું? લંકામાં હોનું આપણે શું કામનું?
ઓહો વેવણ, ઓ વેવણ, જો ખરા ગુલાબ તો આપણા માટે જ વાયા છે લાગે.
વાત સાચી.
હા, જો ગુલાબના લેટવા થઈ ગયા.
નહીં આ જો એમ નહીં, આ તો ક્ષેત્રો તો ક્ષેત્ર પર હોય ગુલાબ આ કેવું પણ અમારું જો ક્ષેત્રમાં તો ગુલાબ ગુલાબ છે પણ બગીચામાં તો ઘેરે ગુલાબ છે.
એવો તો તાન. હેડજો હેડો ખાવાના ને તમે.
જબ્બર નહીં ભાઈ,
હેડો હેડો.
કેવું પડે.
ફૂલે ફૂલ.
મસ્ત નહીં ભાઈ?
એક છોડ ને બે અલગ અલગ કલર ના ચમ ગુલાબ આયા?
એટલે કલમ કરી હોય એટલે યાર તમે યાર.
હં
લે હેડો અંદર, હેડો કે અંદર.
હા, આવું જો જુકો ચેટલા કર્યો. આવું આવું.
હારું જલ્દી આવજે, પણ ગુલાબ તોડતો નહીં.
આ એ લક્ષ. હા, નહીં તોડું જણ ઈયાનો ખરીદી લીધો હોય એવું કરે ને, જો આખો શેઠિયો જ ઈયાનો હોય એવું કરે ને. મારું બેટું આ શેઠિયાના ગુલાબ જોઈને અલગ અલગ કલરના મને તો કેવું લાગે ખબર કે જોણ આ જીત્યા કરતા મને લાગે તો રૂપિયા વાળો લાગે, જબરો નહીં લાગતો. સાચી વાત ગુલાબ કે ખોટી વાત કે? હા તો કે તું હું થોડો શેઠિયાને થોડો આપણે પૈસાથી મતલબ જવા દે મને તો બધો ઉપર આવે પછી.
મારું બેટું ઘર તો ટણાટણ બનાવ્યું મૂકીએ.
ઘર તો કમ્પ્લીટ છે વળી.
અરે આ તો કોઈ વાં કરી જબરજસ્ત મોટું છે.
એવું
તો બીજું વાંથી બીજું મોટું જબરજસ્ત છે, એ તો તમે જોઈને
એટલે આવડું તો મોટું છે, હવે ઓનથી કેટલું મોટું છે?
અલ્યા એવાને જિંદગી કમાઈ કમાઈ ઘર જ બનાવ્યા છે.
સમજાયું.
એમ કોણ તમે તાર બીજા કોઈ ખર્ચા
વાત સાચી.
મસ્ત ઘર બનાવ્યું છે નહીં વેવાઈ?
ના હોય તો શું કરે કોણ?
હા, ઘર તો મારું બેટું આમ જો અશોક
મસ્ત ઘર બનાવ્યું છે નહીં?
આવો બે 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 આવો
પકડ.
જો ઊભા થઈ જશો પાછા.
આવો, હું ઊભો રહ્યો છે.
બે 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 તો આપણું જ ઘર છે.
હા,
તમે જો ઉભા રહેશો?
તાણ
હું ઊભો રહ્યો, આ ટીવી જોઉં છું ને.
એમ નહીં,
આ ખાટલો નહીં ટાળો ટાળો કરે.
આ ટીવી આવો તાકી આ જો પડદો છે બાજુ છે, ઓમ આવે પડદો.
એમ નહીં, મારું બેટું હોભળો ને જીતુભા, આ જો કે તો ખેતરમાં ગુલાબ બાર ઓયખાણ ગુલાબ અને રહી ગયો તો આ ઘરમાં ઉપર દીવ ભરાય તો હોય તો મારું બેટું જો હેલો ને બેલો જબર લસ્યો આવો આવો.
ઓહો, જરા શોખીન સી લાગી છે.
આને વાંધો લબાડતા દીલા છે કો આ લબડાયા છે.
વાત સાચી છે.
હા
હારો આપણે આવું બનાવતા કેટલો ટાઈમ લાગે? આમ તો આપણે રાખવું પડશે, કોક કરવું પડશે.
બનાવાય હો વેવાઈ.
ટીવી તો આન પાછા ટીવી વાળે તો જો કે ચા ટકા ટકા તાકી આયા નજર ચૂકતા નહીં.
કોણ જોવા?
ટીવી હું ચો જોઈ રહ્યા એટલે ઓભળો કે
પેલી બાજુ પેલા ટીવી આવું દીલા તો કે હા
વાહ,
એ ટીવી તો મારો ઓખમથી જોવે રે.
આ ટીવી જોઉં હું, જોઈ જોઉં આ ટીવી.
હા, એટલે ટીવી નો પડછાયો ઓખમ પડે ને એટલે મારો હોમ હોમ કરીને જોવે, એટલે ટીવી દેખાય.
અલ્યા રોજ જોતા એટલે યાર તું જો આમ અવળું અવળું વિચાર એ વાળા રોજ આમ જોતા એટલે રોજ એવું જોવું થોડું આમ બે તો આપણે એટલે આપણે જોવું પડે.
હા આ પાસે રે ને
આજ મજા આવી નહીં બને વેવાઈ?
વાત સાચી કરી.
અરે બધું ખોયું લાગે મને.
જોડે રહીને
આજ બહુ મજા આવી ના આવી જીતુ કાકા?
આ
મજા આવી હો.
જબર મજા આવી આજ તો.
જો કે મોર એમ રે મોર ને મોર છે મેલાયા તમે જો કેવું ચિતરાયું મારું બેટું.
જેણે વાતો કરી આમ એનો ખાવા ઘરમાં ખાવાનો.
હા, અરે કેટલી વખત ખવડાવશે? આ તો હમણાં તો ખવડાવ્યું.
અરે એ તો નાસ્તો કર્યો તો.
અરે ભૂલી જશો તમે તો
અરે
અરે એટલું બધું ખવડાવ્યું
ખાવા.
એ તો નાસ્તો કર્યો તો હેના ઘરમાં.
તો કે નાસ્તો કરાવ્યો લ્યો.
અલ્યા અરે આવી ના ખાઈ ખાઈને જ આજે આલુ વધારી જોવા
એમ રે હમણાં
ઓ હોય છે ને,
આખો દાડો બસ ખા ખા
ખવડાય તો કે
આજ
બસ આખો
નાસ્તો આમ એમ તો
આજનો દાડી
દાડો.
મારું
ખવડાય ખવડાય કરશો પણ
તારે
હવે તો નાસ્તો કર્યો, નાસ્તા હું મજા આવે
બત્રી બાગનો પકવાન બનાવે છે તો આખો દાડો ખવા ખાવાની.
બીજું કોઈ બાકી ફરવાનું લઈ જાઓ, અમે ખાવામાં જગ્યા નહીં પેટમાં આવું.
પછી તો લઈ જવું હજી છે.
વાહ, હું તમારે નવું નવું શું છે બીજું?
મોટી કટલરી બનાવી મારે.
હા
હા
હેડો આપણે કટલેરી જેવો વેવાણ.
ખાઈ ખાઈ હાલ ને હાલ હોભળો, એ તો કરે નાસ્તો છે.
હા,
હોવે તાર
તારે
અરે આટલું ખાધું તો નાસ્તો
હજી અમારા જપાન તો તમારે જેવું ના હોય, મોટી મોટી આઈટમો કેટલી હોય ખબર છે?
એટલે ચેવડી મોટી આઈટમો હોય.
જાત જાતની ભાત ભાતની હોય, તમારે જેવું ના હોય મરચું રોટલો ને એવું.
એટલે બત્રી બત્રી ભાતનો પકવાન તો નહીં.
વાપરો વાપરો કે તમે બોલો
હા, એનું બોલ
મરચું રોટલો ના હોય એમ કહું છું.
ચાલ
જાત જાતની ભાત ભાતની આઈટમો હોય અમારે તો.
આ જાત જાતની ભાત ભાતની ખાઈ તો ડેફરાઈ ગયા છે.
તે અમારે તો રોજ મરચું રોટલો.
મરતું રોટલા જેટલી તાકાત આવે ખબર પડે?
અલે આ તો મૂકીને ગયો તો એ તો બત્રી ભાતનો ભૂજો નથી, એ તો પકવાન નથી.
અરે અમારે એવી તાકાત નહીં લેવી. હો તાર. અને આ તો એક બંગલો ને બાજુમાં બીજો બંગલો એ સર, બતાવવા તમને લઈ જાઉં.
અલ્યા તમે આયો તારના હું મુખીના વખાણ કરી કરી કરો. આવો મુખી આજે છે એના નેક નજરો છે, ખબર પડે કોઈ?
અલે એવું ના વિચારાય જીતુભા, તું તો ખોટું વિચારો.
આ તારની નજર જ એની દોલત હારી છે ને દેખાય તમે?
અરે અમારા ગામમાં કોઈ બોલનાર બાપુ ખબર છે ને હવે?
અલ્યા અલ્યા બાપુ બાપુ રાજે ભાઈ તું હવે આ તો વાના લીધા નકા હું અગર તારા ઘેર પકડ ના મેલું.
અલે તમે યાર આવું ના વિચારો યાર. અલે બેસજો ને તમે
અરે
આટલી
યાર.
ફોન કરીને સિક્યુરિટી બોલો,
બધી વાળો મરચું રોટલો
બેહો ના.
અમારે ફોન કરી સિક્યુરિટી બોલાવો હાલ
અમારા ઘેર હોય તો
અલે એ તો હોય તો
હમણાં.
વાત
બરોબર છે.
અરે કોઈના ઘેર અહીં પાવર
કરે છે કે અલ્યા પણ
અલે
ના કરાય.
ટીવું આમ ડોળા ફોડીને આમ જોવા.
બેસીને તું યાર સોની મોની.
વેવાઈ.
અલે એ તો જો ટેવ છે ને એવો ચારને જન્મે તારની.
અલ્યા તમે ખોઈ બેસો આવું કરશો તો
અલે કશું ના કોઈ તો ટેવ છે એવો ચારને જન્મે તારની બી
બેહો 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 બેહો.
મને ખબર છે.
બેસીને તું યાર વાયકાણ ઊભી દેવાની સોની
તમારો
અલે પણ ચશ્મા તો ફિટ રાખતા હોય તો
મોની.
અરે
એ તો રાખી
કોણ
એક નહીં
શાંતિથી બેહો વેવાઈ
નહીં.
મારે કટેવ નહીં.
નહીં બૂમો કા પાડો છો?
કટે આમ ફૂટી કેમ નહીં જતા?
બે પણ મને ફટ દે બે ઉંદેડી આટલે ફટ દે ઊભી થઈ ગઈ.
કટે વિવાહ તો આમ જોવાની આ પેલા કરણ અર્જુનમાં પેલો નહીં જોતો ડોહળો, એવી ને એવી નજરે જોઈ રહ્યો નહીં
પેલા પાડા જેમ ભૂંગળે ભૂંગળા
અલે મેલો ને સાલ, આપણે એવું ઘેર આવું ના બોલાય.
ભાઈ.
તમે હું આવું વિચારો એ ખોટું ખોટું
આપણે હેડજે ના આપણે જવાનું ને આપણે પેલું કોઈ હુંનું બધું મેલીને આવ્યા છીએ, ઈવન
Vevai એવન બીમારી હોય એવું લાગે.
બોલે. આ તમે તો
બેહવા દેવું હોય.
અરે જવા દો ને.
સમજાવો જીતુ કાકા.
ખબર પડે, તમે ખોટો બે જણો બખાડો.
અમે હેડીએ, તમે તાર ના રહો હોય.
અલે બે ને ભાઈ જોઈ જવું છે તું એ.
અને જમવા નહીં તમે?
અલે રો
નહીં જમવું અમારે તમારું
અલે બેસી તું એ તો જોય.
વેવાણ હું સમજાવું છું યાર.
નહીં ભાડી, તમારું જમવાનું વળી બત્રી ભોજન સત્રી ભોજન ના ભણાવવા દો.
અલ્યા પણ હાલ ઈવોના ઘેર આયા છીએ.
અલે પણ કેર લાવવા
હાલે વધારે પડતું બોલે માફ કરજો ભાઈ.
હા બે
આયા તો આવું બધી મોટી કરવા આયા તમારે
ના હા, વધારે પડતું
પણ
ના ના
બોલે.
તમે એવું કેમ કહો એમ નહીં હોભળો ને તમે તો ચૂપચાપ
ના, મુખી એવું કોઈ નહીં હો, ચિંતા ના કરો.
આ તો હું આપણું અપમાન કરવા આપણે લઈને આયા એમ ને
બહુ ખેંચાઈ જાઓ છો. જો કે વેવાઈનો
હે લે અપમાન થાય
વાત કરો છો તે
હોભળો ને બંધ તો વેવણનો બર્થડે એનો બધો ખર્ચો કર્યો એટલે કે એમનું એહસાન થઈ ગયું આપણા ઉપર.
ત્યાર પછી આ તો વાતે વાતે આપણે
ના, આપણે છે એવું કે પણ ઈવોના ઘેર
અરે માફી માંગુ
ઉતારી પડે ચાલતું
આયા છે.
તમે, માફી માંગુ તમે, માફી માંગુ ભાઈ.
છે. માફી નહીં માગી, વાળું ભારો આમ આમ ડોળા પેલી બાજુ રાખો, કશું મારે
તમને ખબર હે પેલા આમ જતા ને આમ
અરે જીતુ
માફી મગાવી નહીં.
વચ્ચે વચ્ચે હાથ પકડી લેતા હતા.
કાકા વાત કહું, ઈયોન બીમારી છે યાર. હું તમે
ઓય યાર, તમે
આવી
થોડી મજાક
બીમાર.
ઓલી હોય
હવે આવી બીમારી પછી હમણાં પૂંઠાણા પૂંઠાણા
અલે મુખી ના પાડ્યું.
બંધો કર. અલી પણ હાથ પકડવાની બીમારી હોય ચકમા બધી
બધી બીમારીઓ હોય એવી આવી બીમારીઓ
એટલે બે તું બે.
તમે હાથ પકડો છો?
આ બેને ગમે છે એવી બીમારી, મને નહીં ગમતી આ બીમારી તમારી.
ઓહો તમારે પકડે તો
એટલે આમ તમે જપશો, હું કામ આમ કરો?
હા આપણે બોલવું જ નહીં, તમે તારે બેહો.
ઓર ઘેર આયા શાંતિથી બેહો કે બખાડો કરવા કે લડવા આયા છો તમે?
જો કે આપણે આમ આમ રાખજે ખુરશી બાદ તાકતી ના ભાઈ.
અરે હું તો ટીવી જોતો પેલા દર્પણ નહીં ટીવી દેખાય જોજો, અમે જોજો.
તાન જો ભાઈ.
આમાં દર્પણ બર્પણ ફૂટી જાય હમણાં. આ આ ટીવી
આમ જો આ દેખાય જો.
અરે ઈવન ઘેર આયા આપણે આવું ના કહેવાય, ફૂટી જાય ફૂટી જાય.
પણ આ બાજુ ટીવી હે ને આમ જોવા કાઢો
અલ્યા ઈવન ભરા આપણા બહેરા હામું જોઈ ના બેહી રહ્યા હોય, વાત કરો છો.
એ પણ મારા નજીક પડે આવી
અલ્યા નહીં હોય બીમારી હે તું એ, તમે વિચારો એ થોડું થોડું.
જો દેખાય મને.
હારું મારે બેહવું નહીં જોવા દેવા, ટીવી જોવા પણ હું ઈવન નહીં બોલું.
અલ્યા આ
અરે ભાઈ ટીવી અમે કાચમાં દેખાય છે.
અલ્યા પણ યો કાચમાં જોઉં છું લ્યા.
અલ્યા પણ મારા બીમારી છે, મારું હુરાન બીમારી છે.
અલ્યા લે તમારે ખોટા હોય કાં લાયા હું નતા લાવવાના ખોટા, આ ડખા કરો છો કાં આઈને.
આ બે આપણે નહીં જફા આપણે રહેવું કલાક બે કલાક નો ખોટી જફા કરી
તાન આપણે તો વતન પથ્થર
આડો આડો ઉભો તમારો થાય,
ચાલ આપણે તો રોજ રહેવું ચિંતા
બોધી રહેવાનું કયો.
મારે જોવા જ નતું દેવું એ વાત, એમાં હું આડો ઉભો
લેતો જાઓ જમવાનો.
લે હેડો
રહ્યો.
અરે જમવા આવવાનો.
વેવાઈ જમવા જમી લે હેડો.
લે મને તો ભૂખ્યાજી મટી નહીં કીધું.
તમે જાઓ, તમે ભૂખમાં જન્મેલા છો, તમે ખબર પડતી
શિખર આયા છે
લે હેડો વેવાઈ વેવાણ હેડો ને.
નહીં. જાઓ તમે આવો તો મારે તો નહીં જમવું હવે, મને મેણું મારી હું જમવાનો નહીં કદીએ.
હેડો ના આપણે ના હવે એવું ના વિચાર, એવું ના વિચાર. હેડો
તાણે હું
હા તો એવું છે
હેડો યાર, મોન
આ તો હમણાં
મરચું રોટલાનું શું કહેવાના આવા તમારે
રાખવું.
કાઢી લ્યો, કાઢી લઈએ હમણાં.
તમે છો મરચું રોટલો ખાઈ લેજો.
અને
આ તો આ જો હોભળો
કે અમે ખાઈએ અમને લેવા કીધું
હા હા, તો મોન રાખવું પડે લે એવું આપણે એવું ઘેર
હોભળો, આ હવે મન માર નહીં જોતો ભાઈ. જો
એમને
અરે
અરે હેડજે તું ઊભી
પણ
હેડો મુકા મન નાખો.
થા
ઈયોનો બંગલો તમારા પૈસા
જોયા, જો
હેડો
બધું તમને મુબારક.
મને તો મરચું રોટલાના ઉઘરું આવી ગયા,
હેડો.
હા રો આય.
મારે પકવાન નહીં ખાવા ભાઈ તમારો.
અરે યો છોકરું મોન રાખો યાર, ઊભી થા હેડ તું એ કોણ વાજે પેલું એ કર્યા
મન હું રાખવા મન
તમે મફતનું ખાઈ ખાઈ ડેફરાઈ ગયા.
તું હેડ ને. અલે ઓમ હેડમાં છે ઈ ચો મોય હેડ કયો આમ
તાણે વાત વાત મરચું
મને તો બહાર
તું બાને
રોટલો.
જવાની ઈચ્છા થાય.
હેડ ના જોયો હોય તો.
હમ
ઓય મારું મુખીના ઘરનું તો હું સ્વાદ છે, હું સ્વાદ છે, હું મારું ગુણ કોઈ કીધા જેવું જ નહીં.
મજા આવી ખાવાની હો વેવાઈ. કેમ મજા આવી ખાવાની?
એક ઉપર એક ઓળખા માર તો આય જ તો મારું ખબર કહેવાય હો, કેવું પડે.
મજા આવી ખાવાની.
પેલા બે અલે જીતુ કાકા બેવા દે કેમ કેવું
હવે તમારી ખુરશી હતી
પણ મને તો તમારા જોડે બેહવા દો.
યાર, પણ આ મુખી શું તને થોડી લાજ શરમ છે કે નહીં?
આ બાજુ મારે એમ પાસે
પાસે નહીં
વેવાણ તો ઊભા થઈ જઈ પછી બેહવાનું.
ના, એટલે મારે હમણાં પાસે બેહવું તો એટલે હરખાઈ રહે બધી.
તમે એટલે કાકા વેવાઈ જોડે બેવાને બી હવા દેવાનો.
એવું કશું ના આવે, તમે બેઠા હોય તો વાંધો તાણે
તારે બેહવામાં આવો, વાતો કરવામાં આવો.
મારા ડોહાને નહીં ગમતું.
પેલા ઘડી એટલા આપણે લેવા જ પછી તમે
બે ધણિયું લેવા આવ્યા.
મૂકી વાસણ ઘસવા ના ગયા પાછા.
હા,
જાતે
એ મુખી
એટલે હું મારે બેટું એવું જ ને, આપણે દુષ્પાણીનું
સંડા જવાન થઈ ગયું છે, આપણી વાતો કરો ને તો.
એ તમે ખેંચ ખેંચ કરો, આ મુખીના દીદાર તમને કેવા લાગે?
ફૂટલા જેવું ને. લે તો ભાઈ ના.
હારાસી.
લે મુખવાસ, લે મુખવાસ, આ મુખવાસ લાગે.
અલે હું લાયા?
અરે મુખવાસ રે, શું કે ક્યાં મુખવાસ?
ઓવડા
આવો આ
અલે આવડો મોટા એક સંતરા લઈને આયા તો
ઓવડા
તુલસી બે લઈ ગયા આપણા.
હું કહું
લઈ લે, બોલ્યા વગર તું તાર.
લે,
બરાબર, હું તો લઈ લો આવી.
હું હારું લે
લઈ લો લઈ લો, કોઈ પ્રેમથી વસ્તુ આલે લેવી પડે.
જેવી રીતે આનંદ જોયું,
લે
લઈ લો.
એ તો હું લે આવ્યો હાથે.
લે તા.
અરે લઈ રહ્યો ને ભાઈ, બે બે કર્યા મફતનું ખાવું ધીજ પડો કોના મને તમે કોકના ઘેર આયા છો કે વધારે બંધારણ કરો. મારા દડા ગોળ છે ગુમ ગુમ. હું કહું
હા
તે ઘેર લઈ જા.
હું કે હજી કોઈ બતાવે બતાવી દો, પછી અમે હેડવું ના શું કેવું લે.
હા
હવે બાજુ એક બંગલો છે એ બતાવવાનો.
લ્યો
હજી બંગલો છે
ઓવડા
આ પાછો આલો જાઓ ને.
હા
હોભળો કે આ તો મારું બેટું કે હજી બંગલો છે.
જીવ તો નહીં રહી જતો ને.
ના રે, કોઈ જીવ છે અમારે તો અમારે જેટલા ફરફરાતી એક ના, અમારે જેટલા જાત જાતનો ફરફરાતી હોય.
અલે જે માણસ જીવરે જાય આલા તાણ હું કહું
તમે બી આવો, અમે પેલો બંગલો બતાવીએ પેલો.
અને અમે કેમ હું છે?
તમે બી આવો એટલે વાતો કરો.
અરે આકે વાત
જવા દો કે તો હારા હે.
આમ પછી પછી બધા વાપરો, પછી બધા
હા જો લે હેડ
પચા મને એકલી
પેલા મોલમાં લઈ જઈએ.
મોલ છે તમાર
બધા
જાઓ, તમારે જે થઈ જાય ને એટલો
માર બેટું કી મોલ છે.
પછી તમારે
લઈ જજો.
મેલ લે હવે
જે
તમે
મેલજો અમે મેલ લે
આમાં મૂકી દે વેવાણ, આમાં મૂકી દે.
બતાય બતાય કરો આખો દાડો.
મેલો અમે ત્યાં ધોતી કે ઘર બર એ જાકી તું એ જોડ લે તો પછી લઈ જડો થતા લઈ જઈએ.
આપણે અમે થેલી ભરી લઈ જઈશું. લો, થેલી ભરી લઈ જઈશું, થેલી ભરી લઈ જઈશું.
હે મોલમાં પછી તમારે જે લેવું બધો લઈ લે, બરાબર?
જો જો મુખી બતાવતા. હા હા જોડો
જાઓ હડો,
હા
જોડો
તમારો ડોહો એકલી જાઓ.
ઉઠકી કહું છું તા કોનો પોણા હમણાં ભાજી નાખ્યો હમણાં હેડતી નહીં પણ
હા જા.
ડોહા
વેવાણ જો ને.
હેડતી હજી ચડી લમણા નાખો છો.
હેરો.
ડોહો એટલે એવો ને કૂતરા મેલા આખો દાડો મને. કેટલા બંગલા હોય મૂકી તમારે તો.
અરે આ તો કેટલા છે એવું વાત કરો તમે.
હા, તો માં અંધારું ચમ સા?
અંધારું લાઈટ કરું.